અંકલેશ્વર જીનવાલા સ્કૂલ નજીક ઊભા કરાયેલા લારી ગલ્લા દૂર કરાતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાવા પામ્યો હતો અંકલેશ્વર નગરપાલિકાની દબાણ શાખા દ્વારા જીનવાલા સ્કૂલના ગેટ પાસે ગેરકાયદેસર ઊભા કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વરની ઈએન એન જીનવાલા સ્કૂલના ગેટ પાસે લારી ગલ્લાના ગેરકાયદેસર દબાણોને પગલે નવા ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું હતું તેમાં હાલ તો જીનવાલા સ્કૂલથી પિરામડને જોડતો મુખ્ય માર્ગ તો રોડની કામગીરીને લઈ બંધ કરાયો છે છતાં ટ્રાફિક જામની સમસ્યાઓ વધી રહી હોય જેના પગલે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો રહ્યો છે આ અંગેની અઢળક ફરિયાદ નગરસેવા સદનને મળતા નગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણો હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી જેના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો જે લારી ગલ્લા ધારકોએ જાતે દબાણ હટાવ્યા ન હતા એમના લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે નગરસેવા સદન દ્વારા સમયાંતરે દબાણ હટાવવા ઝુંબેશ તો હાથ ધરવામાં આવે છે પરંતુ પરિસ્થિતિ ફરીથી જે છે તે વેસેની થઈ જાય છે અને ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ધ્યાન આપવામાં આવે તે અત્યંત જરૂરી છે આજ રોજ જીનવાલા સ્કૂલ ગેટ ગેટની પાસે લારી ગલ્લાવારોનો દબાન થયેલું હોય જે ટ્રાફિકને અર્જન રોક થતું અને આ ગલ્લાઓને તાત્કાલિક આજે હટાવવાની કામગીરી કરેલી છે એ લોકો હટાવે છે જો એક કલાકની અંદર એ લોકો કેબિનો નહીં ભરી જાય તો અમે નગરપાલિકા દ્વારા આ કેબિનોને ડિટેન કરી દઈશ અને ભારી દમ ભરીને એમની સામે અયોગ્ય કાર્યવાહી કરીશું